પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નેત્રા ખાતે બાળ રોગને લગતા જનરલ મેડિકલ હેલ્થ કેમ્પ રાખવામાં આવ્યો હતો. તારીખ સત્યાવીસ માર્ચ બુધવારના સવારના દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નેત્રા મધ્યે નિઃશુલ્ક બાળ રોગને લગતા સર્વે રોગોનો નિદાન કેમ્પ માતૃસ્પર્શ હોસ્પિટલ નખત્રાણા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી કચેરી નખત્રાણા પીએચસી નેત્રા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નેત્રા ખાતે બાળ રોગને લગતા જનરલ મેડિકલ હેલ્થ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ઊંચાઈ, વજન, ડાયાબિટીસ, તાવ, ઉધરસ, શરદી જેવા વગેરે અન્ય રોગોની મફત સારવાર કરવામાં આવી હતી અને જરૂરિયાત પ્રમાણે દર્દીઓનો મફત દવાઓ આપવામાં આવી હતી. અન્ય બીમારીઓ માટે માતૃસ્પર્શ હોસ્પિટલના ડોક્ટર અને તેમની મેડિકલ ટીમ દ્વારા નિદાન કરવામાં આવેલ. ડોક્ટર મનોહર શર્મા, જાડેજા ધર્મેન્દ્રસિંહ, સોઢા દીપસિંહ, રાઠોડ રસિક, રબારી ભાવેશ, પાયણ વિશાલ પટેલ મોહિતે સેવા આપી હતી. આ તકે નેત્રા પીએચસી સ્ટાફ દ્વારા ખૂબ જ સરસ રીતે દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. નેત્રા તેમજ આજુબાજુના ગામના દર્દીઓને બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. કેમ્પની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. કેમ્પમાં નેત્રા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ બહાદુરસિંહ જાડેજા, ઇતિહાદુલ મુસ્લિમીન એ હિન્દ ટ્રસ્ટના કચ્છ જિલ્લાના યુવા પ્રમુખ તેમજ કચ્છ જિલ્લાના કુંભાર સમાજના યુવા પ્રમુખ હારૂનભાઈ કુંભાર, રાજેશભાઈ પલણ નખત્રાણા તેમજ વિજયભાઈ સિજુ, હાજી ફકીર મામદ કુંભાર, હાજી જુસફભાઈ ખત્રી, હાજી નૂર મામદભાઈ ચાકી, વિઠ્ઠલભાઈ દરજી, જીગર સેજપાલ, કમલેશ ચંદન, કશ્યપ મહારાજ તેમજ ગુલામ બારાજ હાજર રહ્યા હતા. નેત્રા સરકારી દવાખાના સ્ટાફ તરફથી કૃષ્ણાબેન જાડેજા, ડોક્ટર કાંતિ સાહેબ સીએચઓ, ભૂમિબેન, આનંદીબેન, રાધાબેન, નિમિષાબેન, હરીશભાઈ ભટ્ટી, જલુમબેન ખલીફા, લીલાબેન, વસંતભાઈ, મુકેશભાઈ શ્રીમાળી, દીપુભા, જલપાબેન, એફએફડબલ્યુ મથલ, ટોડિયો, ઉખેડા, ખોંભડી સેવાઓ આપી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.